રાજકોટ શહેરની વર્ષો જૂની લાખાજીરાજ માર્કેટ જર્જરિત થઈ ગઈ હોવાની નોટિસ મહાનગરપાલિકા દ્વારા વેપારીઓને આપતા વેપારીઓમાં ભારે રોષ જોવા મળ્યો ત્યારે આજે ધારાસભ્ય ઉદય અને વેપારીઓ મ્યુનિસિપલ કમિશનર રજૂઆત કરવા પહોંચ્યા હતા ત્યારે ઉદય જણાવ્યું હતું કે આ હેરિટેજ બિલ્ડિંગ છે તેનું રિપેરિંગ કામ થવું જોઈએ આ કોઈ ભયજનક સ્ટ્રક્ચર નથી અને આ બિલ્ડિંગ નું જાળવણી થવી જોઈએ ત્યારે મ્યુનિસિપલ કમિશનર દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું કે આગામી દિવસોમાં રિપેરિંગ કરવા માટે પણ વિચાર કરવામાં આવશે એને અમે જે નોટિસ આવી હતી એ પ્રત્યેની વાત તે પ્રત્યેની વાત કરતા કમિશનર સાહેબે અમને જણાવ્યું કે એને રિનોવેશન કરવા માટે અમને સાથ સહકાર આપજો નોટિસ આવી હતી એ કોઈ ખાલી કરાવવા માટે નથી ને તમારી જગ્યા અમે તમને લેખિત સાથે આપશું કે જેથી કરીને રિનોવેશન કર્યા પછી તમારી જગ્યા તમને જ મળે બીજા કોઈ નહીં ક્યારે નોટિસ ચોવીસ તારીખે બપોરે આપવામાં આવી હતી ને તેમાં નોટિસમાં ખાલી એટલું જ જણાવવામાં આવ્યું હતું કે પાંચ દિવસની અંદર તમે માલસામાન ખાલી કરો લગામે સીલ કરશો એટલે વેપારીઓમાં ભયજનક સ્થિતિ ઊભી થાય તો સામાન્ય બાબત છે કારણ કે એંસી વર્ષે હજી દુકાન ઉપર જેની રોજીરોટી હાલતી હોય એને ભયમાં તો થોડાક આવી જ જવાના રિનવેશનનો કોઈ ટાઈમ આપી પો નથી એ બધા પરાબજાર અને ધર્મેન્દ્ર રોડ અને ગીકાટા રોડની વચ્ચે આવેલી રાજકોટની ઐતિહાસિક હાલ શાકાજીરાજ માર્કેટ કે જેઓ વર્ષો થયા એક જે જૂનું રાજકોટ હતું ત્યારથી એ માર્કેટનું અસ્તિત્વ છે આમ કહી શકાય તો રાજકોટની પ્રથમ માર્કેટ પણ ગણી શકાય અને એ હેરિટેજમાં પણ આવે છે હેરિટેજમાં બિલ્ડિંગ આવતું હોય ને જે કંઈ અત્યારે કોર્પોરેશનના અધિકારીઓમાં એક સ્ટ્રક્ચરનો રિપોર્ટ આપ્યો છે કે ભાઈ આ સ્ટ્રક્ચર છે અમુક એ ભયજનક છે તો ગઈકાલે પરમ દિવસે માર્કેટના જે લગભગ એંસી નેવું વર્ષથી જે લોકો ત્રણ ત્રણ ચાર ચાર પેઢીથી જેઓ બિઝનેસ કરે છે એમને તંત્ર દ્વારા ખાલી કરવાની પાંચ દિવસમાં નોટિસ આપવામાં આવે પરંતુ વેપારીઓનું પણ એવું કહેવું હતું કે ભાઈ રિપેરિંગ કરવું હોય કારણ કે હેરિટેજ બિલ્ડિંગ છે ને મેન્ટેનન્સ કરવાનું કોઈ પાડીને સાવ એને ડિમોલેશન નથી કરવાનું એમાં મેન્ટેનન્સ પણ કાંઈ પણ કરવું હોય તો અમે લોકો સહકાર આપવા તૈયાર છીએ અમે લોકો સહકાર આપવા તૈયાર છીએ પરંતુ અમને પણ ઇન્સ્યોરન્સ મળવું જોઈએ કે એ અમે જે કાંઈ સિત્તેર એંસી વર્ષથી આ જે અમારી પેઢીઓ ચાલે છે વેપાર કરીએ છીએ એમ અંદર એ લોકો અમે રિપેરિંગ કામ થયા પછી અમને ત્યાં ને ત્યાં જ અમારે જે દુકાન છે કે જે કાંઈ માર્કેટમાં સ્થળો છે એ અમને જ લોકોને મળશે આવી થોડીક ગેરસમજ હતી એટલે હું લોકોના મનમાં સ્વાભાવિક છે ભય પણ હોય એટલે બધા જ અમે આ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનભાઈ શ્રી જયમન જયમીનભાઈ ઠાકર અને કમિશનરશ્રીને મળી અને જે કાંઈ ચર્ચા હતી અમે ચર્ચા કરી છે અને કમિશનરશ્રીએ કીધું છે કે ભાઈ રિપેરિંગ કરશું પણ તમારા જે કંઈ રાઇટ્સ છે રાઇટ્સ ઉપર કોર્પોરેશન ક્યારેય કોઈ પણ પ્રકારનું તમે હેરાન થાવ તમારા જે અધિકારો છે એ અધિકારોથી તમે વંચિત નહીં થાવ અને એ અમે તમને લોકોને લેખિતમાં પણ આપશું કે ભાઈ આ રિપેર થઈ જાય એટલે ત્યાં જે જગ્યાએ તમે જે જગ્યામાં વેપાર કરો છો તે જગ્યાએ તમને વેપાર કરવા મળશે ઉદયભાઈ કેટલા વેપારીઓ હતા ને કેટલી બિલ્ડિંગ એકસો ને

હવે તંત્ર જ્યારે કરતું હોય તો જો આવી હેરિટેજ બિલ્ડિંગને જાળવણી માટે એની સાચવણી માટે કેન્દ્ર સરકાર રાજ્ય સરકાર અને કોર્પોરેશનનું પણ બજેટ હોય છે કે આવા જે કંઈ હેરિટેજ બિલ્ડિંગો છે જે હેરિટેજમાં આવી ગયા છે ઓલરેડી તો એની નિભાવણી એની મરામત અને એક આપણો ઐતિહાસિક વારસો જળવાઈ રહ્યો એના માટેની પણ જોગવાઈ છે અને કમિશનરશ્રીએ કીધું અમે પણ એ પણ અમે પ્રયત્ન કરશું